નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય ખેડૂતો આપણા દેશની કરોડરજ્જુ છે. પણ એમની મહેનતને ટેકો આપવા માટે સરકાર ખરેખર કઈ યોજનાઓ ચલાવી રહી છે? ચાલો, આજે આપણે એમાંથી કેટલીક મુખ્ય યોજનાઓ પર એક નજર કરીએ અને સમજીએ કે એ શું છે.
જુઓ, ખેતી કરવી એ કંઈ સહેલી વાત નથી, ખરું ને? એક બાજુ કુદરતનો સાથ ક્યારે મળે, ક્યારે ન મળે, અને બીજી બાજુ બજારના ભાવનો કોઈ ભરોસો નહીં. આટલા બધા પડકારો છે. તો સવાલ એ છે કે આ બધાની સામે લડવા માટે ખેડૂતોને કોઈ મદદ મળે છે ખરી? ચાલો, આનો જ જવાબ શોધીએ.
તો ચાલો શરૂઆત કરીએ ખેડૂતની સૌથી મોટી ચિંતાથી, અને એ છે પાકની સુરક્ષા. વિચારો, આટલી બધી મહેનત કર્યા પછી જો પાકને જ કંઈક થઈ જાય તો? એવામાં શું થાય? આ સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો છે. અને આ સવાલ તો દરેક ખેડૂતના મનમાં ઘુમરાતો હોય છે. ક્યારેક વરસાદ જ ન પડે, તો ક્યારેક એટલો બધો પડે કે બધું ધોવાઈ જાય, અને પાછો રોગચાળો આવે એ તો અલગ. આ બધા જોખમો સામે રક્ષણ મળે કઈ રીતે?
અને જુઓ, સૌથી મોટો પડકાર શું છે? એ જ કે આ બધી કુદરતી આફતો અને રોગો એવી વસ્તુઓ છે જે ખેડૂતના હાથમાં જ નથી. પૂર કે રોગચાળાને કોઈ રોકી નથી શકતું, ખરું ને? પાકની સુરક્ષા માટે આ જ બે સૌથી મોટા ખતરા છે.
તો આ જ પડકારનો સામનો કરવા માટે સરકાર બે મુખ્ય વીમા યોજનાઓ લાવી છે. એક છે પ્રધાનમંત્રી પાક વીમા સ્કીમ અને બીજી છે પ્રધાનમંત્રી ફસલ વીમા સ્કીમ. આ યોજનાઓ, તમે સમજો ને, એક સુરક્ષા કવચ જેવું કામ કરે છે. મતલબ કે જો કોઈ કુદરતી આફતને કારણે પાક બરબાદ થઈ જાય, તો જે નુકસાન થયું હોય તેની ભરપાઈ આ યોજનાઓમાંથી કરવામાં આવે છે.
સારું, તો પાકની સુરક્ષાની વાત તો થઈ. હવે ચાલો ખેતીના એક બીજા મોટા ખર્ચા પર આવીએ, અને એ છે ઊર્જા, એટલે કે વીજળી. સિંચાઈ માટે પંપ ચલાવવાથી માંડીને બીજા મશીનો માટે વીજળી તો જોઈએ જ, પણ એનો ખર્ચ પણ બહુ મોટો આવે છે. તો સવાલ એ છે કે શું આ ખર્ચ ઘટાડવાનો કોઈ રસ્તો છે? વિચારો જરા, સિંચાઈ માટે પાણીના પંપ ચલાવવા હોય કે ખેતીના બીજા સાધનો વાપરવા હોય, વીજળી વગર તો કામ ચાલે જ નહીં. પણ વીજળીના જે બિલ આવે છે ને, એ ખેડૂતો માટે એક મોટું માથાનો દુખાવો છે. તો શું આ ખર્ચ ઘટાડવા માટે કોઈ લાંબા ગાળાનો ટકાઉ ઉપાય છે?
અને અહીંયા જ સરકાર એક એવો જોરદાર ઉપાય લઈને આવી છે જે આ મુશ્કેલીને એક તકમાં બદલી નાખે છે. સોલાર પંપ યોજના, મફત સોલાર પેનલ યોજના અને પ્રધાનમંત્રી કુસુમ યોજના. આ બધી યોજનાઓથી શું થાય છે ખબર છે? ખેડૂતોને માત્ર સસ્તી વીજળી નથી મળતી, પણ એ લોકો પોતે વીજળી બનાવનાર બની જાય છે. અને વાત અહીં પૂરી નથી થતી. જે વધારાની વીજળી બચે ને એ સરકારને વેચીને એક નવી આવક પણ ઊભી કરી શકે છે. છે ને કમાલની વાત?
ચાલો, માની લઈએ કે પાકની સુરક્ષા પણ થઈ ગઈ અને વીજળીનો ખર્ચ પણ ઘટી ગયો. પણ એ પછી પણ સૌથી મોટો સવાલ તો એ જ ઊભો રહે છે કે ખેડૂતોને આર્થિક રીતે સ્થિર કેવી રીતે કરવા? એમની આવક અને બજારના ભાવોમાં એક પ્રકારની સ્થિરતા લાવવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
જો, ખેડૂતોની આર્થિક સ્થિતિની સામે મુખ્યત્વે બે મોટા પડકારો છે. પહેલો તો એ કે એમની આવક સિઝન પર આધાર રાખે છે, એટલે કે એ નિયમિત નથી હોતી. અને બીજો પડકાર, બજારમાં પાકનો ભાવ ક્યારે ઉપર જશે અને ક્યારે નીચે આવશે એનો કોઈ અંદાજ જ લગાવી શકાતો નથી. તો આ બંને સમસ્યાઓનો ઉકેલ શું? આનો ઉકેલ લાવવા માટે સરકાર જાણે કે બે બાજુથી કામ કરી રહી છે. એક તરફ છે કિસાન સન્માન નિધિ યોજના. આમાં શું થાય કે ખેડૂતોના બેંક ખાતામાં સીધા જ પૈસા જમા કરવામાં આવે છે. આનાથી એમની આવકને એક સીધો ટેકો મળી રહેશે. અને બીજી બાજુ છે ઓપરેશન ગ્રીન સ્કીમ, જે ટમેટા, ડુંગળી, બટાટા જેવા મુખ્ય પાકોના ભાવને સ્થિર રાખવાની કોશિશ કરે છે, જેથી ખેડૂતોને એમના પાકનો સારો ભાવ મળી શકે. હવે જુઓ, સમય બદલાય છે તો ખેતી કરવાની રીતો પણ બદલવી પડે, એને પણ આધુનિક બનાવવી પડે. તો ચાલો હવે એ જોઈએ કે ટેકનોલોજી અને બીજા નવા સંસાધનો આધુનિક ખેતીમાં કેવી રીતે મદદ કરી રહ્યા છે. અને આ છે આઈ ખેડૂત પોર્ટલ, સાચે જ એક ક્રાંતિકારી ડિજિટલ પ્લેટફોર્મ. આ એક એવી જગ્યા છે જ્યાં ખેડૂતોને સરકારની બધી જ યોજનાઓની માહિતી એક જ ક્લિક પર મળી જાય છે. અને એટલું જ નહીં, ત્યાંથી જ એ લોકો સરળતાથી અરજી પણ કરી શકે છે. આ પોર્ટલનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? એ આખી પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દે છે. હવે સરકારી ઓફિસોના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. બધી જ માહિતી અને અરજી કરવાની સગવડ બધું જ એમના મોબાઈલ ફોનમાં આવી ગયું છે. આનાથી કામ પારદર્શક પણ બને છે.
અને સરકારનું ધ્યાન માત્ર પરંપરાગત ખેતી પર જ નથી હો. મત્સ્યોદ્યોગ સંસાધન સ્કીમ જેવી યોજનાઓ પણ છે. આનાથી ખેડૂતોને પ્રોત્સાહન મળે છે કે તેઓ ખેતીની સાથે સાથે માછલી ઉછેર જેવા નવા કામમાં પણ આગળ વધે. આનાથી એમની આવકના સ્ત્રોત વધે છે.
તો આપણે પાક વીમાની વાત કરી, સૌર ઉર્જાની વાત કરી, આર્થિક મદદ અને ડિજિટલ પોર્ટલની પણ વાત કરી. ઘણી બધી યોજનાઓ જોઈ. પણ આ બધી યોજનાઓ ભેગી મળીને ખેડૂતોના જીવનમાં આખરે કેવો બદલાવ લાવી રહી છે, એનું મહત્વ શું છે? આપણે આ બધી યોજનાઓને ચાર મુખ્ય ભાગમાં વહેંચીને જોઈ શકીએ. પહેલું, પાકની સુરક્ષા. બીજું, ઊર્જાની બાબતમાં આત્મનિર્ભરતા. ત્રીજું, આર્થિક સ્થિરતા. અને ચોથું, આધુનિકીકરણ અને વિવિધતા. આ ચારેય વસ્તુઓ જ્યારે ભેગી મળે છે ત્યારે ભારતીય ખેતીનો પાયો મજબૂત બને છે.
અને અંતમાં એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. જરા કલ્પના કરો કે જ્યારે સુરક્ષા, ઊર્જા, આવક અને ટેકનોલોજી આ ચારેય વસ્તુઓ એકસાથે મજબૂત બને તો ભારતીય ખેતીનું ભવિષ્ય કેટલું સુરક્ષિત, ટકાઉ અને સમૃદ્ધ બની શકે છે. આ ખરેખર એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને?